હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું મિત્રો. તો આજે સવારથી સાંજ સુધી લાઇટ જ નહોતી. લાઇટના કારણ વિડીયો પણ આજે મોડો અપલોડ થશે. હમણાં જ અપલોડ કરી દઈશ. અને લાઇટ આજે હતી નહીં. આજે છે શુક્રવાર, તો આજનો જ વિડીયો છે મિત્રો આ. તો અત્યારે ચાર વાગે છે, તો અત્યારે લાઇટ આવી છે અને ગરમી બહુ જ પડતી હતી મિત્રો આજે. તો આજે તો માન માન અમે ચાર વાગાડ્યા છે, કારણ કે ગરમીથી હાલત જ એટલી ખરાબ થઈ ગઈ હતી. માન માન ચાર વાગ્યા આજે તો.
તો ફ્રેન્ડ, આ વિડીયો છે અમે દ્વારકા ગયા હતા, ઘણા દિવસ પહેલાંનો છે, ખોટું નહીં બોલીએ આપણે, ઘણા દિવસ પહેલાંનો છે. તો આજે અપલોડ કરું છું. તો આ થોડુંક ફાસ્ટ કરી દીધું હતું વિડીયાને. તો અહીંયા જોઈ લ્યો મિત્રો, આ છે કકરાસ કુંડ. અમારે ત્યાં કકરાસ કુંડ કહીએ એને, તો એ કકરાસ કુંડ છે. ત્યાર પછી આપણે જઈએ છે ગોમતી કાંઠે નાવા જાશું અને પછી તમને દ્વારકાધીશની આરતીના પણ દર્શન કરાવશું. તો મિત્રો, આખો વિડીયો જોજો, મજા આવશે. ભલે થોડાક દિવસ પહેલાંનું છે પણ મસ્ત છે. પણ આ થોડુંક ફાસ્ટ કરી દીધું હતું, કારણ કે જલ્દીથી પૂરું થઈ જાય એટલા માટે. પછી તમને કંટાળો આવે ને, વધારે આપણે લાંબો વિડીયો જોવાની મજા ના આવે એટલા માટે. તો જોઈ લો મિત્રો, આ છે ગોમતી નદી. તો અહીંયા અમે આવ્યા હતા નાવા. તો હાલો હવે આપણે અહીંયા નાહી લઈએ. તો આજે તો આટલું બહુ પાણી નથી. અને આ બાજુ જોઈ લ્યો, આ છે પુલ. તો ઓલી બાજુ આપણે જવું હોય તો પુલ ઉપરથી પણ જઈ શકાય. આમ પાણી ઓછું હોય તો આપણે ચાલીને પણ જઈ શકાય, નકર પછી અહીંયા વાણ બોટ, અમારી ભાષામાં તો અમે એને બોટ કહીએ, બોટથી પણ જઈ શકાય. તો ઓલી બાજુ તો અમે તો કોઈ દી ગયા નથી, પણ હવે દ્વારકા જાશું ને ત્યારે પાકું જવું છે. અમે તો અહીંયા ગોમતીમાં નાવા જઈએ, ત્યાંથી નાહીને દ્વારકાધીશના દર્શન કરીને પાછા આવતા રહીએ. તો મિત્રો, અહીંયા આપણે પ્રસાદી નાખી હતી પક્ષી માટે. પક્ષીને પ્રસાદી નહોતી, પણ એમ પક્ષી અહીંયા આવતા હોય ચણવા, તો એના માટે આપણે નાખ્યું હતું. તો હવે આપણે નાહી લીધું છે ગોમતીમાં, મજા આવી ગઈ તડકાની. હવે આપણે જે માતાજીના છે, આપણે અમારી ભાષામાં તો અમે એને આભણ કહીએ, માતાજીની ધાબરી ને કાપડું ને હોય, તો એ પણ ધોવા છે. તો હાલો ધોઈ લઉં, પછી આપણે
જાવું છે દ્વારકાધીશના દર્શન કરવા. તો અહીંયા જોઈ લ્યો મિત્રો કરણ. તો ત્યારે એને સ્કૂલ ચાલુ હતી, નિશાળ, એટલે એની બાબરી ઓલી કરાવેલી છે. અત્યારે થોડીક અલગ છે. તો અત્યારે તો એને ઓલી શું કહેવાય, ટુ સાઈડ કરાવી છે, નકર આવી રીતના સાદી બાબરી હોય. નિશાળ ચાલુ હતી તો એની સાદી બાબરી કરાવેલી છે, એટલે કેવો લાગે છે જોઈ લ્યો મિત્રો. એ પણ નાહી લીધું છે અને મજા આવી ગઈ અહીંયા નાહીને. તો હવે આપણે જાશું દ્વારિકાધીશના દર્શન કરવા.
તો વિડીયો આગળ જોતા રહેજો અને કમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ લ્યો મિત્રો, એના પપ્પા અને એ પાછા નવા ગળી ગયા. બારે જરાક વાર ઊભા રહ્યા તો તડકો લાગ્યો, તો એ તડકામાં પાછા નવા વયા ગયા. એ કે પાણીમાંથી નીકળવાનું મન જ નથી થતું એ કે. તો જોઈ લ્યો મિત્રો, હવે ધીમે ધીમે પાણી ઓછું થતું જાય છે, કારણ કે બપોર પછીનો ટાઈમ હોય ને ત્યારે એવું હોય કોક કોક દી, રોજ નથી હોતો. અત્યારે તો તમે જાશો તો ફૂલ પાણી ભરેલું હશે, બાકી તે દી ઓછું હતું. અમે ગયા હતા એ દિવસે થોડુંક જ હતું પાણી, પણ આમ અંદર જઈએ તો ઘણું બધું હતું, પણ અહીંયા જે કાંઠો છે ત્યાં ઓછું હતું. બાકી આગળ તો આપણે જઈએ તો ઊંડું પાણી છે બહુ. તો જોઈ લ્યો બધા મિત્રો નાય છે. અને અમારા કરણભાઈને તો પાણી મળી જાય તો પછી એ તો બહાર નીકળે જ નહીં. તો અહીંયા એ શું ગોતતો હતો ખબર છે? અહીંયા એને છે ને પૈસા મળ્યા હતા, દસ રૂપિયા મળ્યા હતા, સિક્કા હતા. તો એ અહીંયા રૂપિયા રૂપિયાના બે બે રૂપિયાના સિક્કા, તો એ સિક્કા ગોતતો તો આખી મૂઠ ભરી લીધી. પછી મેં એને પૂછ્યું શું કરે છે તું? તો એ કે મમ્મી કે આમાંથી તો એ કે પૈસા નીકળે છે, એ કે એ કે આપણે રોજ ગોતવા આવીએ તો. તો મિત્રો જોઈ લ્યો, પાછા અમે નીકળી ગયા છીએ. હવે આપણે જાશું દર્શન કરવા દ્વારકાધીશના, પણ આપણે આ બાજુ આવ્યા. તો ફ્રેન્ડ, ત્યાર પછી જોઈ લ્યો આપણે બનાવીએ છીએ મુરબો. તો મુરબા માટે આપણે અડધો કિલો કેરી લીધી છે, એને ધોઈ પણ લીધી છે. અને હવે આપણે એની છાલ કાઢી લેશું અને પછી એને ખમણથી ઓલું છે આપણી આગળ જારી જેવું, એમાં આમાં જોઈ લ્યો, તો આમાં ખમણી લેશું. પછી આપણે મુરબો બનાવી લઈએ, પછી તમને બતાવું કેવો બન્યો છે મુરબો. તો વિડીયો આગળ જોતા રહેજો. તો ત્યાર પછી જોઈ લ્યો આપણે જમવા બેસી ગયા હતા. તો જમવામાં આપણે છે ગ્વારનો શાક અને મુરબો. તો અહીંયા મેં જરાક જ ચાખવા માટે કાઢ્યું છે, કારણ કે અત્યારે નથી ખાવાનું. મસ્ત મસ્ત માખણવાળી છાશ છે, દૂધ છે અને ગ્વાર બટેકાનું શાક છે
અને કેરીનો મુરબો છે. તો એ તો કરણને ને એના પપ્પાને ને એને તો ખાવાનું નથી, મારે એકને ખાવાનું છે, કારણ કે એ બેમાંથી એકેયને ભાવે નહીં મુરબો. તો જોઈ લ્યો મિત્રો, આપણે મુરબો ઠંડો થઈ ગયો છે, તો આપણે ડબલામાં પેક કરીને ફ્રીજમાં રાખી.